તરસાલી દંતેશ્વર વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચને જોઈ ભાગવા જતા બે શખ્સોને ઝડપી પાડ્યા. આરોપીઓ ગુનાના સમયે વાહનની નંબર પ્લેટ પણ કાઢી ઓળખ છુપાવવા રાતે વીગ ટોપી પહેરીને નીકળતા હતા. આરોપીઓ અકોટા વિસ્તારમાં મહિલા પુરુષોને ટાર્ગેટ કરતા હતા. વડોદરા શહેરમાં છેલ્લા સવા મહિનાથી હાહાકાર મચાવનાર અછોડાતોડ ગેંગના બે શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. આરોપીઓ પોતાની ઓળખ છુપાવવા માટે રાત્રે વીગ અને ટોપી પહેરીને નીકળતા હતા. પોલીસે તેમની પાસેથી 10.1 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો, જેમાં ચાર ચેન અને બે મંગળસૂત્રનો સમાવેશ થાય છે. શહેરના પંડ્યા બ્રિજ અને આંબેડકર સર્કલ નજીક બનેલી છેડતીની ઘટના બાદ ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક તપાસ હાથ ધરી. પાછલા ગુનાઓનો અભ્યાસ અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે અગાઉ ચેઇન સ્નેચિંગમાં ઝડપાયેલ સોનુસિંહ બલવીરસિંહ ભોંડ પર શંકા રાખી હતી. આ શંકાના આધારે પોલીસે તરસાલી દંતેશ્વર વિસ્તારમાં તપાસ કરતા બે શંકાસ્પદ વ્યક્તિઓ અલગ અલગ બાઇક પર આવતા જોવા મળ્યા. ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈને તેઓ ભાગવાનો પ્રયાસ કરતા ઝડપાઈ ગયા હતા. પોલીસે આકરી પૂછપરછ કરતા બંને આરોપીઓએ તેમના નામ સોનુસિંહ બલવીરસિંહ ભોંડ અને જશપાલસિંહ પાપાસિંહ બાવરી હોવાનું જણાવ્યું હતું. તેમણે છેલ્લા સવા મહિનાના સમયગાળામાં છ ગુનાઓ આચર્યા હોવાની જણાવ્યું હતું. તેમણે છેલ્લા સવા મહિનામાં છ ગુના આચર્યાની કબૂલાત કરી. તેમની મોડસ ઓપરેન્ડી પ્રમાણે તેઓ રાત્રે વીગ અને ટોપી પહેરીને નીકળતા અને ગુનાના સમયે વાહનની નંબર પ્લેટ પણ કાઢી નાખતા હતા. આ બંને આરોપીઓ મોટાભાગે રાત્રિના સમયે અકોટા અને ગોરવા વિસ્તારમાં ટુ વ્હીલર પર જતા મહિલા પુરુષોને ટાર્ગેટ કરતા હતા. ઝડપાયેલા આરોપીઓના ગુનાહિત ઇતિહાસ પણ લાંબો છે. આરોપી સોનુસિંહ ભોંડ વિરુદ્ધ લૂંટ, ચેઇન સ્નેચિંગ, ઘરફોડ, વાહન ચોરી અને હથિયાર સહિતના 11 ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જ્યારે આરોપી જસપાલસિંહ બાવરી વિરુદ્ધ પણ લૂંટ, ઘરફોડ, ચોરી અને વાહન ચોરીના પાંચ ગુના નોંધાયેલા છે. આ ધરપકડથી ગોરવા અને અકોટા પોલીસ મથકમાં નોંધાયેલ છ ગુનાના ભેદ ઉકેલાયા છે.